દાહોદ વાસી ખૂબ છે. બોલેલી દીકરો હાલે એટલે મેં માતાએ હાલ્યો.
મામા.
આવું મેં આડી માતા બોલું ભાઈ, કહું કહું છું, પણ દીકરો હાલ્યો છે તે રીજે બે જણા રહેજો ભાઈ.
મામા.
શું નામ પાડ્યું? લાવો.
શ્રેયાંશ.
એ ભાઈ, મારો ભગવાન જબરો છે.
મામા.
મારો રોમ જબરો છે. એ મારો રોમ જબરો છે. જવું કહું છું. કયું ગામ ભાઈ? અબલોડ, દાહોદ. બોલેલી એક દાડો તારા ઘેર હું મેલડી આવીને મેં તારી માતાઓ બેહાડી આલી.
મામા.
5-10 વર્ષથી દીવા નતા થતા, મેં માતાએ દીવા ચાલુ કરી આલ્યા.
મળી.
જવું કહું છું.
મામા.
હા, બરોબર, કદાચ દીવો ચાલુ કર્યો અને દેવરૂપ જેવો દીકરો મેં મેલડી આલ્યો ભાઈ. એ હાચવી રાખજો. આવો મેલડી માતા બોલું છું. જેના જેના મેં મેળી અવસ્થાની બાધા પાડી હશે ને ભાઈ, એ એના ઘેર કોઈ દાડો કદાચ મારી કલમ આલેલી નહીં તૂટે. દીકરા દીકરીઓ હાલવા ના નીકળું સાહેબ, મારું નામ માતા.
મામા.
પણ આ મારું વાલેલું છે હો, હાચવી જોણજો. એવું મેલડી માતા ભાઈ. જો જેવું બેઠું છે મારા મેલડીના ખોરામ ભાઈ.
મામા.
કારણ કે હું તો ભાઈ ઇતિહાસ બનાવું છું, ઇતિહાસ. એમ એમ બરોબર ચોથાની પહેલી નવા મળે નહીં બેહવાની.
મામા.
એ હું મેલડી માતા બોલું છું. આવું મારા ગોડીના ભગવાન કે છે.
મામા.
એ બરોબર હાથથી આ કંકુના કરેલા હશે, કોઈ દાડો નહીં જવા દઉં ભાઈ.
મામા.
જવું કહું છું.
મામા.
એ કદાચ આ તો નહીં ભણ્યા, કદાચ ભાઈ મજૂરી કરીને દાડો કાઢ્યો છે, પણ મને સારું ભણતર ના આલું તો મારું મેલડી માતાનું.
મામા. મામા.
હા, બનાવી ગણાઈને બરોબર કદાચ કઈક સાચો સાહેબ ના બની આલું તો મારું મેલડી માતાનું વેન છે. એ મારો ભગવાન જબરો છે, મારો રોમ જબરો છે, હું મેલ્યાની માતા જબરી છું ભાઈ. એ મારો રોમ જબરો છે ભાઈ, જવું કહું છું.
આ એને ઓલું એ છે, એમાં મળતું નથી.
મારી બાધા નથી કરીને એટલે નતું મળતું. આવું મેં.
બધું લઈ
બસ.